તેપોત્રી તાપીનો અદભૂત ડ્રોન નજારો નવાનેડથી બે કાંઠે વહી ઊઠી નથી ક્યાંક સૌમ્ય તો ક્યાંક રૌદ્ર સ્વરૂપ ચોમાસા દરમિયાન દક્ષિણ ગુજરાતનો કુદરતી સૌંદર્ય સોળે કલાએ ખીલી ઉઠ્યું છે પ્રકૃતિ થનગનાટ કરી રહી છે અને સુરતની તાપી નદીનું સૌમ્ય રો તેમજ રૌદ્રક બંને રૂપ જોવા મળી રહ્યું છે સુરતમાં વેતી તાપી નદી ક્યાંક સૌમ્ય સ્વરૂપે બે કાંઠે વહી રહી છે તો ક્યાંક નદીનું રૌદ્ર સ્વરૂપ પણ જોવા મળી રહ્યું છે ડ્રોન દ્વારા લેવામાં આવેલા દ્રશ્યોમાં જોવા મળી રહ્યું છે કે તાપી નદી શહેરમાં બે કાંઠે લોડા લઈને નજરે પડે છે દક્ષિણ ગુજરાતમાં છેલ્લા કેટલાય સમયથી ભારે વરસાદ થયો હતો જેના કારણે નાના ઝરણા માંડીને નદીઓ બે કાંઠે વહેતી થઈ ગઈ નદી કાંઠાના વિસ્તારનું કુદરતનું સૌંદર્ય ખીલી ઉઠ્યું છે તાપી નદીમાં નવા નીરના કારણે ઠેર ઠેર જામી ગયેલી જળકુંભી પણ પ્રવાહમાં તણાઈ ગઈ છે હાલ તાપી નદીના નવા પાણીના કારણે ક્યાંક તો પ્રવાહ છે તો ક્યાંક શાંત છે આગામી સમયમાં ઉપરવાસમાં વરસાદના પગલે ઉકાઈ ડેમમાંથી પાણી છોડવામાં આવશે તો આ સપાટીમાં પણ વધારો થશે હાલ ઉકાઈ ડેમની સપાટી ત્રણસો ને વીસ ફૂટ છે ઉકાઈ ડેમના ઉપરવાસમાં પણ વરસાદ પડી રહ્યો હોવાથી છેલ્લા વીસ દિવસમાં સપાટીમાં વધારો થયો છે